નમસ્કાર, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા માંગ મેઘરાજા મહેરબાન. ખંભાળિયા શહેરમાં આજે તા,16-6-2024 નાં રોજ બપોરે 12થી 5 વાગ્યા સુધીમાં 9 ઇંચ વરસાદ નોંધાયો છે. લોકો અને ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે અને લોકોને ગરમીથી રાહત મળી હતી. શહેરના મુખ્ય માર્ગો જેમકે નગરગેઈટ, રેલવે સ્ટેશન, ચાર રસ્તા, કુંભારવાડો, એસટી બસ સ્ટેશન રોડ, પાણી પુરવઠા ઓફિસ પાસેનો રોડ, આ તમામ જાહેર માર્ગો પર વરસાદના પાણી ગોઠણસમા ભરાયા હતા. રિપોર્ટર ઉપેન્દ્ર ઘાવડા સાથે કેમેરામેન નૈતિક ઘાવડા, જામખંભાળિયા.